નમસ્કાર મિત્રો, તારીખ છે સત્યાવીસ જૂન બે હજાર પચીસની, વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ટૂંકા ગાળા માટે બે તરફી અથડાતા ભાવ જોવા મળ્યા છે અને આવકો પણ ઘટી છે. વરસાદના કારણે જીરું બજારમાં લેવાલી ન હોવાથી સરેરાશ બજારમાં અત્યારે વેપારો ઓછા જોવા મળ્યા છે. જીરું બજારમાં ટૂંકા ગાળા માટે હવે બે તરફી ભાવ અથડાઈ રહ્યા છે. વર્તમાન સંજોગોમાં જીરું બજારમાં કોઈ મોટી મુવમેન્ટ નથી અને સામે આવકો પણ ઓછી જોવા મળી છે. આગામી દિવસોની અંદર જીરું બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુમાં જો આવકો હવે સ્ટેબલ થઈ ગઈ છે અને વરસાદના કારણે જે હવે ખેડૂતો આવકો ઓછી થવા લાગી છે. આગામી દિવસોની અંદર જીરું બજારમાં જો નવા કોઈ નિકાસના વેપારો અથવા લોકલ મસાલા કંપનીઓ લેવાલી આવશે તો જીરું બજારમાં સુધારાની ચાલ આવશે, નહીંતર તો ભાવ અથડાયા કરે તેવી સંભાવનાઓ છે. અને હવે જીરુનો બેન્ચમાર્ક વાયદાની વાત કરી લઈએ તો એકસો પચીસથી વધીને ઓગણીસ હજાર પંચોતેરની સપાટી હાલ બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.